હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું છોલે પનીરનું શાક. તો મેં છોલે લીધા છે એક વાટકો જેટલા, 100 ગ્રામ જેટલું પનીર લીધું છે, એનો મસાલો લીધો છે અને 5થી 6 નંગ નાની નાની ડુંગળી લીધી છે અને 3 મોટા ટમેટાં, આદુનો ટુકડો આ રીતે અને એક મરચું કાપેલું છે, એ મેં બધું એડ કર્યું છે. આપણે એને મિક્સર જારમાં આપણે એને ક્રશ કરી લઈશું. આપણે લસણની કળી નાખીશું 5-6 જેટલી. જારમાં ગ્રાઇન્ડર કરી દઈશું. ત્યાં સુધી આપણે કુકરમાં ચણા છે એની 2 સીટી વગાડી લઈશું. આ રીતે બફાઈ જાય ત્યાં સુધી આપણે ગ્રેવી કરી લઈએ. હવે આપણા છે છોલે ચણા એ બફાઈ ગયા છે, તો એને બહાર કાઢી લઈશું. પાણીમાં થવા દઈશું થોડીક વાર. પાણી ગરમ થઈ જાય એટલે આપણે પનીર નાખી દઈશું, એટલે જે ચિકાસ હોય એ બધી દૂર થઈ જાય છે. હવે આપણે એડ કરીશું આમાં પનીર. હવે પનીર થોડુંક પાણી ગરમ થાય એટલે પનીર સોફ્ટ થઈ જાય છે અને એકદમ સ્મૂથ બની જાય છે. પેનમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કર્યું છે મેં, તમે જોઈ શકો છો. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. વઘાર માટે મેં એક તામ્રપત્ર નાખ્યું છે, એક લાલ મરચું એડ કર્યું છે. હવે થોડુંક વઘાર થાય એટલે હિંગ એડ કરીશું. આપણું પનીર છે એકદમ સોફ્ટ બની ગયું છે. પાણીમાંથી બહાર કાઢી લેશું અને આ રીતે એક વાટકામાં આપણે કાઢી લેશું. તમે જોઈ શકો છો જો પનીર કેટલું એકદમ સોફ્ટ બની ગયું છે. હવે એમાં હિંગ થોડીક એડ કરીશું, 1 ચમચી જેટલી, અને આ ગ્રેવી છે એ બધી એડ કરીશું. વઘાર થઈ ગયો છે અને ગ્રેવી બધી મેં નાખી દીધી છે એકસાથે. અને અહીંયા આપણે સાતળી નથી. હવે થોડીક વાર સુધી 2થી 3 મિનિટ સુધી આપણે એને સાતળવા દઈશું, એટલે એકદમ ગ્રેવી છે એ એકદમ સડી જાય છે. તો આપણે એને 2થી 3 મિનિટ ગેસની ફ્લેમ છે એ એકદમ સ્લો રાખવાની છે, એટલે ચોટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું, બંધ કરી દઈશું. હવે 2થી 3 મિનિટ સુધી એને ગ્રેવીને સડવા દેવાની છે તમારે ધીમા તાપે. હવે આપણે 2થી 3 મિનિટ ગ્રેવીને ચડવા દીધી છે. થોડીક ગ્રેવી સડી ગઈ છે. હજી એવું લાગે છે કે 2 મિનિટ સુધી સાતળવા દઈશું આ ગ્રેવીને, તો એકદમ આપણું શાક છે છોલે પનીરનું એ બહુ સરસ બને છે. એટલે થોડીક વાર આપણે થવા દઈશું હજી 2 મિનિટ સુધી. ગ્રેવી છે એકદમ સડી ગઈ છે, તમે જોઈ શકો છો, અને તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે એડ કરીશું એમાં લાલ મરચું પાવડર 1 ચમચી જેટલું, 1થી 1.5 ચમચી જેટલું આપણે તમે તમારા સ્વાદ મુજબ તમે તીખું મોળું કરી શકો છો. 1 ચમચી જેટલું આપણે જીરા પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું. આ રીતે તમારે ગ્રેવી છે એને આ રીતે હલાવી નાખવાની છે, મિક્સ કરી દેવાની છે બરાબર. તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ લાલ થઈ ગઈ છે અને તેલ પણ ઉપર આવવા માંડ્યું છે. 2થી 3 મિનિટ સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. ગ્રેવીમાં જ્યાં સુધી તેલ ઉપર ન આવે ત્યાં સુધી આ રીતે ફ્રાય કરવાની છે આપણે ગ્રેવીને. અને થોડુંક પાણી એડ કરીશું, 2 ચમચી જેટલું. અને ગેસ છે એ ધીમો રાખવાનો છે તમારે. હવે થોડીક વાર થવા દઈશું આપણે ગ્રેવીને. લાલ થઈ ગઈ છે, તેલ ઉપર આવી ગયું છે, ગ્રેવી ચડી ગઈ છે. હવે એમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને છોલે ચણા છે એ આપણે એડ કરીશું, પનીર એડ કરીશું અને એનો ગરમ મસાલો છે છોલે પનીરનો એ એડ કરીશું અને આ બરાબર રીતે હલાવી લઈશું આપણે. અને આ રીતે 2 મિનિટ સુધી આપણે એમના હલાવતા રહીશું એટલે મિક્સ થઈ જાય આપણી ગ્રેવી. અને થોડુંક પાણી નાખીશું, અડધો કપ જેટલું. આપણે 2 મિનિટ સડે ત્યાં સુધી આપણે પાણી નાખવાનું છે, બહુ પાણી નથી નાખવાનું. તમારે ગ્રેવી જાડી પાતળી કરવી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. અને ઉપરથી આપણે ધાણા થોડાક એડ કરીશું. આ રીતે ગાર્નિશ કરીશું ધાણાને. સુધી આપણે રેસ્ટ થવા દઈશું. આપણું છોલે પનીરનું શાક એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરવા માટે ડીશમાં લઈ લઈશું. શાક બની ગયું છે અને ઉપરથી આપણે ધાણા એડ કરીશું. જો અમારું છોલે પનીરનું શાક સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.